આપણા બારોટે ઇતિહાસ સાચવ્યો છે. આપણે તો સવારે ઉઠી અને હીરા દુકાન ધંધામાં દોડાદોડી કરી મૂકીએ, એમાં ઇતિહાસ આપણે ચૂકી ગયા. તો આ બારોટ પરિવારે આપણો ઇતિહાસ સાચવ્યો છે. તો હું ભરતભાઈને વિનંતી કરીશ, આવી જ રીતે એની અનેરી એનો એનો પહેરવેશ જોઈને આપણે જો આમ આનંદના ફોરા છૂટે. જુઓ, આપણા બાપ દાદા આ પહેરવેશમાં આપણે એને જોયા હતા, અને હવે તો આ નેરો અને કઈ નહીં કેટલુંક નામ આવી ગયા છે, નામમાં અટવાઈ જાય. કંઈક દુકાને કપડાં લેવા જવા હોય ને કપિલભાઈ, તો નામમાં અટવાઈ જઈએ આપણે, તો એવો પહેરવેશ આવી ગયો છે. તો આ એકદમ ગામથી અને એમ થાય છે ને ખુલ્લી છાતી હાલવાનું મન થાય એવા ભરતભાઈ બારોટને આપણે સાંભળીએ. ભરતભાઇ બારોટ.
ખૂબ ખૂબ ધન્યવાદ. શાંતિકરણ જગ ભલણ ને માણી ઘણન ઘેડા ભવ ઘાટ, પણ નમીએ આદિ નારાયણીમાં વિશ્વ રૂપ વૈરાટ. કુળની દેવથી જગતમાં કોઈ મોટું નથી, એટલે કીધું છે, એ રખો પાતું રાખજે માડી રે, દેજે જન જડ તું દાડી રે, મઘરાળી એ માતમી થપના મેવલાને વરસાવતી રે જે રે, ખોડલ ખમકારતી રે જે રે. આવા ખોડિયારમાંના ચરણોમાં કાછડિયા પરિવારનો દ્વિતીય સ્નેહ મિલન, જેમાં કાછડિયા પરિવારના રાજકીય પક્ષ, આગેવાન, ઉદ્યોગપતિ, અધિકારીઓ અને તમામ પટેલ સમાજના અગ્રગણ્યો ઉપસ્થિત છે. તો તેમના વતી અને ખરેખર મને અહીંયા તમારી સમક્ષ રજૂ કરનાર, તમારા ઇતિહાસને તો કાયમ ખંભે ફેરવું છું, તમારો ચોપડો રાખું છું, પણ અહીંયા સુધી આવીને તમારી વચ્ચે તમારા બધા જ્ઞાતિ ગંગાના દર્શન કરાવનાર જનકભાઈ કાછડિયાને ખૂબ ખૂબ અભિનંદન. અને કાછડિયા કુટુંબ વિશે વાત કરું તો ગામ લાહોલથી લાહોલિયા કહેવાના, ત્યાં આસિયા બાબાને પુત્ર નહોતો, માતાજીની માનતા કરી ને હિંગળાજ માતાજીએ જ્યારે પુત્ર ફળ દીધું ને ત્યારે એમ કીધું હતું કે કાછડી ભર રહીશ, ફક્ત એક કાછડીમાં આવે એટલું જમીશ અને કાછડીમાં રહીશ, એવું કરીને હિંગળાજ માતાજીની આખા કુટુંબને લઈને માનતા પૂરી કરી. સાતસો ને સિત્તોતેરની સંવંત સાતસો સિત્તોતેરમાં ત્યારે કાછડિયા આવી અટક પડી અને કાછડિયા ઈસવીસન સોળ ચૌદની પૂર્વે ગુજરાતની અંદર ઘણા બધા ગામડા વસ્યા છે. અત્યારે જો ગામના નામ દઉં તો જેટલા લેપટોપમાં મારી પાસે ઇતિહાસ છે એટલા ગામડાના નામ બોલું છું. ગામ બગદાણા, સેલણા, જલાલપુર, જેતપુર, વડાલ, પીપર, ચોકી, જેતલસર, જેસર, લોધિકા, થોરડી, વાળુકડ, નાકરા, કોઠારિયા, ભંગડા, વેરડી, માસિયાળા, સરસિયા, ઠાસા, બાલા, બાળપર, પાડરસિંગા, ખાંભા, ભુણાવા, નવાગામ, વિરડી, ખીજડીયા, ભંડારિયા, રાજકોટ, બાળપર, કમળાપુર, જસદણ, દડવા, લાખાપાદર, શેખના પીપરિયા, જાંબુડા, ઉટવળ, જેસર, નેસડી, ગોંડલ, સરકડિયું, આસોદર, ઈશ્વરિયા, મીરડું, ગુંદરણા, ખજૂરી ગુંદાળા, બેલા અને ગુંદરણ એટલા ગામનો ઇતિહાસ મારી પાસે હારે છે. અને મનજી બાપા માટે એક ગીત લખ્યું છે, પણ જો આપની પાસે સમય હોય તો સંભળાવું, પાંચ મિનિટનું છે. બગદાણામાં શોભતા એવા બાપા સીતારામના ધામ, એ બજરંગદાસ બાપાની સેવા કરતા કાછડિયા મનજી ભાઈ, ધન ધન ભોમકા ભારી, ગાથા ગુજરાતની ગાવી. એ ધન ધન ભોમકા ભારી, ગાથા ગુજરાતની ગાવી. જેણે દેશ વિદેશની માલિકો બગદાણાનો રોટલો અમર કર્યો છે. એક રોટલો તો બગદાણા હાલતો ને બીજો જ્યારે અયોધ્યા થયું ને ન્યાય અને બીજો રોટલો એ જ રીતે ત્રણ ટાઈમ ચાલુ કરાવી દીધો છે. તો એમના માટે એક રોટલો બગદાણા કેરો ને બીજો અયોધ્યામાં, એક રોટલો બગદાણા કેરો અને બીજો અયોધ્યામાં. ગુરુ ગાદીની પ્રતિમા રાખી કાછડિયા મનજી ભાઈ, ધન ધન ભોમકા ભારી, ગાથા ગુજરાતની ગાવી. પ્રભુ જેની પત રાખતા એવા બાપા બજરંગદાસ, પ્રભુ જેની પત રાખતા એવા બાપા બજરંગદાસ. પણ ગુરુ જ્ઞાની ગુરુ ગાદીનું માન વધાર્યું વિદેશમાં મનજી ભાઈ, ધન ધન ભોમકા ભારી, ગાથા ગુજરાતની ગાવી. આ ભરત બારોટ ભાવથી લખતા ને ગુણ કાછડિયા ના ગાય, ભરત બારોટ ભાવથી લખતા ને ગુણ કાછડિયા ના ગાય. ધન્ય તમારા માત પિતા અને ધન્ય પુત્ર પરિવાર મનજી દાદા, નામ તમારું અમર રહેશે, નામ તમારું મનજી દાદા, તપ તમારું અમર રહેશે, નામ તમારું. એટલું કઈ અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય માતાજી. અને કાછડિયા પરિવારની માતાજી કાયમ ચડતી કરા રાખે એવી પ્રાર્થના. જે થાય જગત જોગમાયા, દૂધ પુત્રની વાડી વધે, કણે કોઠાર પુત્ર પરિવાર વધો, દૂધે નાવ પુત્ર પટો, માતાજી ચડતો પ્રતાપ રાખે એવા આશીર્વાદ બાપા. હવને જય માતાજી.